આજે આપણે રવાના ઢોકળા જો બનાવવાના છે, તો આથો આપણે નાખી લીધો છે. દક્ષુભાઈ આટલું જો સીતાફળ લાવ્યા છીએ આપણે અને દક્ષુભાઈ ખાવાનું છે. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 9 થઈ ગયા છે, આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ. આજે પાણીનો વારો હતો તો ગામમાં મોટર બળી ગઈ છે, તો કાંઈ પાણી આવ્યું નહીં, તો કદાચ બપોરે આપે પાણી. પાણીની વાઈટે સેવી અને દક્ષુભાઈ વહી ગયા છે રમવા બહાર, આવે એટલે તમને બતાવી શું કરીશી. અને કાલનો આપણે બ્લોગ આવી ગયો, તો ડેઈલી 12 વાગે આપણે બ્લોગ આવી જ જાય છે, તો સપોર્ટ કરો. અને મોનેટાઈઝ તો ચેનલ થઈ ગઈ છે, તમારા બધાના સપોર્ટના લીધે જ થઈ છે, તો હજી સપોર્ટ કરો જેથી અમે પણ આગળ આવી શકીએ. અને ગુજરાતી બ્લોગ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવામાં તો રોટલી આપણે બનાવી નાખી છે, ખાલી રસોઈમાં શાક જ બનાવવાનું છે આપણે. તો શાકમાં આપણે ચોળાનું શાક જ બનાવી લઈએ, તો ચોળા ફોલી લઈએ આપણે અને એનું શાક આપણે બનાવી લઈએ. તો હારા હારા હોય એ નાખી, બાકી તો ચોરામાં તો અત્યારે એવું હોય કે કદાચ કોઈ ખડેલો નીકળે તો આપણે જોવું પડે, તો જોઈ જોઈને આપણે નાખી અને ચોરા ફોલી લઈને પછી શાક બનાવી નાખીને. ભાઈ તો રમવા ગયા છે, હજી કાંઈ આવ્યા નથી. મારા જેઠની ઘરે રમવા વહી જાય બધા, એના જેવડા નાના નાના છોકરા હોય તો રમે રાખે એની હારે. તો બસ જો આપણે ઘરનું કામ થોડું ઘણું હોય એ પતાવી લઈ ત્યાં, નહીં તો એ હોય તો કાંઈ કરવા ન દે આપણને. બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. ચોરા આપણે ખોલી લીધા છે, એટલા ચોરા ખોલ્યા છે ને બસ હવે જો આપણે શાક બનાવવાનું છે તો બનાવી લઈ. અને દક્ષુ તો કાંઈ બહાર ગયો છે રમવા, તો હજી આવ્યો નથી. બહાર છોકરા હારે રમે છે ને બાંધે છે ને એવું કરે છે. તો હાલો ત્યાં રમે છે ને ત્યાં આપણે શાક બને. તમારે સામે શું કર્યું છે પગમાં? હે, હાથમાં કોણે કરી દીધું? હે, કોણે કરી દીધું એમ કહું? સુભાઈ જો આવીને ખોરામ કરી ગયા છે. કેમ ખોરામ કરી ગયા?
મમ્મી કાઈ પડી ગઈ છે.
ગાય પડી ગઈ હતી?
હા,
ગાય પડી ગઈ હતી. ભાઈ કેવા આવ્યા છે કે મમ્મી ગાય પડી ગઈ હતી. ક્યાં પડી ગઈ હતી?
આ બધા પડી ગઈ હતી હા.
બજારમાં. ઓરો રો, ગાય પડી ગઈ હતી હો ભાઈ.
એ તો બધા મારી ગયો.
ખાવું છે ને?
પછી કી પૈકી.
ખાવું છે ને તારે?
પછી હા.
ખાવાનું છે દક્ષુભાઈને.
એ આતી પૈકી.
શાક બની જાય ને પછી ખાવાનું.
મારા ખાવું છે.
દક્ષુભાઈને જો મોળું શાક કાઢી દીધું છે ને દક્ષુભાઈ તો ખાવાનું ચાલુ કરી દીધું છે અને આપણી માટે તો હજી શાક બને છે જો અહીંયા.
દે મને દેખાવ છે.
જો હજી શાક બને છે ને દક્ષુભાઈ જોવે છે કે સારું બને છે કેમ, કાંઈ વાંધો નથી ને એમ. કા ભાઈ?
મમ્મી, આજે કાંઈ પડી હતી.
ગાય પડી ગઈ હતી?
હા.
ઓર ઓર ઓર.
પછી હોય નથી તું કાંઈ.
લોહી નીકળી ગયું?
હા.
ઓ બાપા.
પછી તો આ દૂધી.
<laughs> જોયું જોયું જોયું, તોફાની ની તો તોફાન જ કરશે. ઈ હું લઈ આવ્યો? હમ, હમ. લે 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 લે.
મમ્મી, અમે ડીજે જોવા ગયા.
ક્યાં?
આમ.
ઘોડાવાળા ભાઈ, ઘોડાવાળા ભાઈ, હેઠા ઉતરો.
યે.
હેઠા ઉતરો.
યે.
હેઠા ઉતરો, ખાવા ઉતરી જાવ.
મમ્મી,
ઘોડો મેકી દ્યો.
આ કોનું છે?
આજે આપણે રવાના ઢોકળા જો બનાવવાના છે, તો આથો આપણે નાખી લીધો છે અને આ આથો છે આપણે નાખી લીધો છે અને કલાક પહેલા પલાળીને મૂકી દીધું હતું. તો હવે લસણના પાંદડા અને કોથમરી છે સુધારેલી, આમાં આપણે આમાં નાખી દઈ આમાં. અને આ મરચાં ને લસણ ને આદુ ખાંડેલું છે એ હોતન આપણે આમાં નાખી દઈ. પછી મિક્સ કરી અને અહીંયા ઢોકળિયું મૂક્યું છે, પાણી મૂક્યું છે આમાં, એમાં આપણે મૂકી દઈ ચડવા, એટલે ચડી જાય. બસ. આ ઢોકળા આપણે આ રવાના બની ગયા છે અને બીજા અહીંયા સડે છે, હજી ઢોકળિયામાં મૂક્યા છે અને એટલા બની ગયા છે. તો ભાઈ જો ઉઠી ગયા છે અને ભાઈને તૈયાર કરી દીધા છે. અને ભાઈ જો તોફાની
આમ મમ્મી,
બંદૂકમાં પાણી નાખે છે.
આ હે?
પીવા દીધું છે પાણી. પીવા.
આ કોને જોયું તું?
તે ઈ હું પાછું કતો, પાછું કતો, આમ કતો. <laughs> તો બપોર પછીના 4 થઈ ગયા છે, આપણે ઉઠી ગયા છીએ, ઉઠીને તૈયાર થઈ ગયા છીએ. અને દક્ષુભાઈ જો પાછળ રમે છે ટાંકી પાછળ. તો આપણે હવે ઘરનું થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ અને કામ કરીને પછી આપણે જવું છે દુકાને દક્ષુ હાટું ભાગ લેવા. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. અને આજે બપોરે ઢોકળા બનાવ્યા હતા આપણે, તો બહુ મસ્ત બન્યા હતા. જો તમને એની રેસીપી જોતી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. તો એક ફૂલ વિડીયો આપણે રેસીપીનો બનાવશું ઢોકળાની રવાના. તો ઇન્સ્ટન્ટ ઢોકળા છે જે તમને 15 મિનિટમાં બની જાય, કાંઈ આથું નાખવાની કાંઈ ઝંઝટ ન હોય. જો તમને ગમે તો એ કોમેન્ટ કરજો, તો આપણે ફૂલ વિડીયોનો પણ બનાવશું. તો બન્યા રહેજો તમે આગળ વ્લોગમાં. ફંદા કરે જોયું, શું કહેશો? હે નળી લઈને
મમ્મી, અમે પતા લઈ આયા લઈને.
સારું છું. દક્ષુભાઈ આટલું જો સીતાફળ લાવ્યા છીએ આપણે, અને દક્ષુભાઈ ખાવાનું ચાલુ કર્યું. જોવો તોફાન જોવો એના એકવાર જોયું. જો સીતાફળ છે મસ્તીનું ગળું ગળું, એને દક્ષુભાઈ ખાવાનું ચાલુ કર્યું છે હવે ધીમે ધીમે.
કોને?
દક્ષુભાઈએ. કોનું છે સીતાફળ?
એ કોઈ ટાટુ.
સીતાફળ કોનું છે?
મારું.
લાયું.
હા.
ખામે ગયું ગયું છે ને. હા, મેં ગેસ ઉપર દક્ષુભાઈ હાટું ખીચડી મેક દીધી છે, આપણે ચડે છે ખીચડી. તો બસ હવે ખીચડી ચડી જાય એટલે સાંજે દક્ષુભાઈને ખવડાવી લઈ, કેમ કે દક્ષુભાઈ શાક રોટલી તો ખાતા નથી. કા
મમ્મી, હું ખાતો છે.
ખાતો તો?
હા.
હું ખાતી તું?
મેં તો આ ખાતી હતી, ખાતી હતી.
ખીચડી. ખીચી નો કહેવાય, ખીચડી કહેવાય.
પપ્પાયા.
હાય. હે બતાવો તો.
તું આ કેમ ખાતો તો? આ
કોનું આખી?
તારું મારું ખાતો તો.
મેં તો કાંઈ નથી ખાધું.
ખાતો તો.
નથી કાઢું.
આથી ખાતો તો તું.
નથી કાઢું મેં.
ખાતું તો.
મીઠું મીઠું મોય મોય કહી દે તો.
મોય
મોય મોય મોય મોય કહી દે તો. નો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કાંઈ વ્લોગમાં સુધારો કે વધારો કરવાનો હોય તો અમને એની જાણ થાય. તો જય માતાજી બધાને.